Mehsana Dudhsagar Dairy, Suzuki Research and Development India તથા નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ દ્વારા મહેસાણા જિલ્લાના જગુદણ ખાતે રૂપિયા 50 કરોડના ખર્ચે 75 મેટ્રિક ટન કેપેસિટી ધરાવતો બાયો CNG પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવશે. આ પ્લાન્ટમાં પશુપાલકો પાસેથી રોજનું 75,000 કિલો છાણ એકત્રિત કરાશે, જેમાંથી રોજનો 15,000 કિલોગ્રામ જેટલો શુદ્ધ બાયો CNG gas ઉત્પન્ન થશે, જેનો CNG kit ધરાવતા વાહનોમાં બળતણ તરીકે ઉપયોગ કરી શકાશે. આ પ્લાન્ટને સ્થાપિત કરવાથી આસપાસના ગામડાના ખેડૂતોને ગોબર થકી વધારાની પૂરક આવક મળતી થશે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી દ્વારા ડેરીના પશુપાલકો અને ખેડૂતો તેમજ ડેરીને આર્થિક રીતે સદ્ધર બનાવવા માટે આ નિર્ણયને મહત્વપૂર્ણ નિર્ણય ગણાવ્યો.
દૂધસાગર ડેરી દ્વારા મેવડ નજીક રોજના 75,000 કિલો છાણનો પ્રોસેસ કરી શકાય એ પ્રમાણે 75 મેટ્રિક ટનનો ગોબર ગેસ પ્લાન્ટ સ્થાપવા દૂધસાગર ડેરી જઈ રહી છે. એની અંદર રોજ 75,000 કિલો છાણ એકત્ર કરવામાં આવશે ગામડાઓમાંથી, ખેડૂતો પાસેથી. એના દ્વારા રોજનો 15,000 કિલો જેટલો ગેસ ઉત્પન્ન થશે. એ ગેસ ગાડીઓમાં ભરવા માટે કામમાં આવશે અને જે સ્લરી બધું વધશે એમાંથી ખાતર બનાવી અને એ ખાતરનું પણ વેચાણ દૂધસાગર ડેરી દ્વારા કરવામાં આવશે.